Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક સરસ રેસીપી બનાવીશું, જે તમે ડિનરમાં ખાશો તો પણ ચાલશે, લંચ બોક્સમાં બાળકોને આપશો તો પણ ચાલશે અને નાસ્તામાં ખાવી છે તો પણ તમે ખાઈ શકશો. તો એક સરસ એવી રેસીપી બનાવીશું. તો એ ચાલુ કરીએ પહેલાં આપણે સ્ટફિંગ બનાવીશું. સ્ટફિંગ બનાવવા આપણે કઢાઈમાં એક ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે થોડી હિંગ એડ કરીશું. ઓપ્શનલ છે, પણ આપણે બટાકું એડ કરવાનું છે એટલે થોડી હિંગ એડ કરી છે. હવે એમાં એક આ રીતે ઝીણો, એકદમ ઝીણો કટ કરેલો આપણે કાંદો લઈશું. બે કાંદા લીધા છે મીડિયમ સાઇઝના, એને આપણે એડ કરી દઈશું અને સાતળી લઈશું. તમારે મોટો હોય તો એક કાંદો લેવાનો. સાથે આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવેલી છે એ પણ એડ કરી દઈશું, એટલે એ ભેગી સંતળાઈ જાય. તો કાંદાનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં કેપ્સિકમ અને ટામેટાં એડ કરી દઈશું. એને પણ આ રીતે ઝીણા કટ કરેલા છે. સાથે આપણે મકાઈ પણ એડ કરી દઈશું. તો મેં અમેરિકન મકાઈ લીધી છે, એને થોડી ક્રશ કરી લીધી છે. આપણે એકદમ ક્રશ માવું નથી કરવાનો, અધકચરી આપણે ક્રશ કરવાની છે. મેં કટરમાં ક્રશ કરી છે. હવે આ બધા મસાલાને સરસ ચડવા દઈશું. મસાલો ફટાફટ ચડી જાય આપણું સ્ટફિંગ, એ માટે આપણે થોડું મીઠું એડ કરી દઈશું, એટલે આપણો શાકભાજી ફટાફટ ચડી જાય. તમે આને કોઈ પણ શાકભાજી લઈ શકો, વટાણા આમાં ઉમેરવા તમે વટાણા પણ ઉમેરી શકો, કોબીજ લેવી હોય તો કોબીજ પણ લઈ શકો. તમને જે ભાવતા હોય એ શાકભાજી તમે વધઘટ કરી શકો. હવે આને સરસ ચડવા દઈશું. 2 મિનિટ જેવું થયું છે, હવે આપણે ચેક કરી લઈએ. તો સરસ આ રીતનું આપણે એકદમ સરસ ચડવી દેવાનું છે. આ રીતે પ્રેસ કરી અને જો ટામેટાને થોડા મોટા હોય તો તમારે આ રીતે પ્રેસ કરી દેવાનું. હવે આપણે મસાલા કરીશું. તો મેં પહેલાં લીલા ધાણા લીધા છે, અડધા કપ જેટલા એડ કરી દઈશું. હવે મેં એક ચમચી ઓરેગાનો અને એક ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે, એ એડ કરી દઈશું. હવે આપણે મીઠું એડ કરેલું તો થોડું આપણે પછી પાછળથી એડ કરીશું, જરૂર પડશે તો. ધાણા ચમચી, ધાણા જીરું એક ચમચી, થોડી આપણે હળદર એડ કરીશું, વધારે એડ નથી કરવાની, 5 ચમચી જેટલી જ. ને તીખાશ જોઈતી હોય એ પ્રમાણે લાલ મરચું, આપણે આદુ મરચાંની પેસ્ટ પણ નાખી છે અને ચીલી ફ્લેક્સ પણ નાખ્યા છે, એટલે એ પ્રમાણે તમારે એડ કરવાનું. મસાલા તમારે જરૂર પ્રમાણે તમારે એડ કરવાના. ગરમ મસાલો એડ કરીશું અડધી ચમચી જેટલો. અને ખટાશ માટે હું આમચૂર પાવડર લઉં છું. તમે લીંબુનો રસ એડ કરવો હોય તો લીંબુનો રસ એડ કરી શકો, ક્યાં તો પછી તમે ચાટ મસાલો એડ કરશો તો પણ ચાલશે. હવે મેં અહીંયા ટોમેટો કેચઅપ અને શેઝવાન ચટણી બે મિક્સ કરી લીધું છે, 2 ચમચી છે, એ આપણે એડ કરી દઈશું.
એક ચમચી ટોમેટો કેચઅપ છે અને એક ચમચી શેજવાન ચટણી છે. તમે પીઝા સોસ હોય તો એ પણ એડ કરી શકો. સરસ મિક્સ કરી લઈશું. હવે સાથે સ્ટફિંગમાં આપણે બટાકાનો માવો એડ કરીશું. તો મેં 3 બટાકા લીધા છે, એને બાફી અને ક્રશ કરી લીધા છે, તો આપણે એડ કરી દઈશું. હવે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. આ રીતે સરસ મિક્સ કરીશું. હવે આપણે બટાકાના ભાગનું મીઠું પણ થોડું સાથે એડ કરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તો સરસ મિક્સ થઈ ગઈ છે. આપણે હજી થોડી વાર આ રીતે ચલાવી અને આ જે મીઠુંને એડ કરીને પાણી બળે ત્યાં સુધી આપણે થોડી વાર આ રીતે ચલાવતા રહેવાનું. ગેસ એકદમ સ્લો રાખવાનો. સોસને એવું એડ કર્યું છે એટલે આપણું બેટર નરમ થઈ ગયું છે, એટલે આ રીતે થોડી વાર ચલાવતા રહેવાનું. 1થી 2 મિનિટ ચલાવશું એટલે સરસ કઠણ થઈ જશે અને પછી આપણે થોડું ઠંડુ થવા દઈશું એટલે આપણે જેવું જોઈએ એવું આપણું મિશ્રણ તૈયાર થઈ જશે. તો 2 મિનિટ થઈ ગઈ છે અને આ રીતે ગોળાની જેમ ફરવા લાગ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સ્ટફિંગને થોડું ઠંડુ થવા દઈશું. તો આપણું સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે એક સ્લરી બનાવીશું. તો મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે. આપણે 2 ચમચી કોર્નફ્લોર લઈશું અને સાથે 3 ચમચી આપણે ગવાનો લોટ એડ કરીશું. તમે ઘઉંનો લોટના જગ્યાએ મેદો લેવો હોય તો મેદો પણ લઈ શકો, પણ આપણે આજે ઘઉંના લોટની સ્લરી બનાવીશું. તો 2 ચમચી કોર્નફ્લોર છે અને 3 ચમચી ઘઉંનો લોટ છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને થોડી ઘટ એવી સ્લરી બનાવવાની છે, એકદમ પતલી નથી કરવાની. આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને આપણે સ્લરી બનાવી લઈશું. થોડું પાણી આજના થોડું થોડું એડ કરીશું તો ગાંઠા નહીં પડે અને સરસ આપણી એકદમ સ્મૂથ સ્લરી તૈયાર થશે. આપણે આ રીતની થોડી ઘટ એવી સ્લરી તૈયાર કરવાની છે. તો આપણી સ્લરી બની ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે મેં અહીંયા બ્રેડ લીધી છે. તો આપણે પહેલાં 4 બ્રેડ લઈશું. તો આ રીતે એક બ્રેડ લઈને આ રીતે કોઈ પણ ગોળ વાસણ હોય, તમારે કોઈ ગ્લાસ કે વાટકી, એનાથી આપણે ગોળ કટ કરી લઈશું. આ રીતે ફેવરીને કટ કરીશું એટલે સરસ કટ થઈ જશે. પછી આ વધેલી બ્રેડ છે એને તમે બ્રેડ ક્રમ્સમાં કે પછી કોઈ પણ સ્ટફિંગ કે ટિક્કી બનાવતા હોય એમાં ઉપયોગ કરી લેવાનો. તો આ રીતે હું બ્રેડને કટ કરી લઈશ. મેં 4 બ્રેડને આ રીતે કટ કરી લીધી છે. હવે પહેલાં આપણે બ્રેડને શેકી લઈશું. મેં એક આ રીતે તવી આવે એ ગરમ કરવા મૂકી દીધી છે. હવે એમાં બ્રેડને આપણે આ રીતે મૂકી અને એક સાઈડ આપણે શેકી લેવાની છે. સરસ ક્રિસ્પી એવી કરી દેવાની છે. તમારે જેટલી સમાય એટલી મૂકવાની. તો આ રીતે ફેવરી અને નીચેનો ભાગ સરસ ગોલ્ડન થાય એવો આપણે કરી દઈશું.
તો આ રીતે થોડી થોડી આપણે પ્રેસ કરીશું એટલે વચ્ચેથી પણ સરસ ગોલ્ડન થઈ જશે. આ રીતે પ્રેસ કરતા જવાનું, એટલે એક જ ભાગ આપણે શેકવાનો છે. હજી થોડી વાર થવા દઈશું. તો સરસ ગોલ્ડન થઈ ગઈ છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. આપણે એક જ ભાગ શેકવાનો છે. તો આપણે પહેલાં ત્રણ જ બનાવશું. મારા તાવડીમાં ત્રણ રહે છે એટલે આપણે ત્રણ બનાવશું. તો આ રીતે જે ગોલ્ડન ભાગ છે એના ઉપર આપણે આ રીતે બટર લગાવી દઈશું. આ રીતે આપણે બધી બ્રેડ પર બટર લગાવી દઈશું. હવે આપણે ગ્રીન ચટણી એડ કરીશું. આ જે રેગ્યુલર આપણે ગ્રીન ચટણી આવે છે એ જ છે, ધાણા પુદીનાની આવે છે એ જ ચટણી મેં બનાવી છે. તો હું આ રીતે ત્રણેય બ્રેડ પર લગાવી લઈશ. તો ચટણી પછી આપણે જે સ્ટફિંગ બનાવેલું એ સ્ટફિંગ આપણે એડ કરીશું. આ રીતે આપણે એકદમ પતલું લેયર કરવાનું છે, બહુ ઘટ નથી કરવાનું. આ રીતે એકદમ પતલું લેયર કરી દેવાનું. તમે ગ્રીન ચટણી કે જગ્યાએ soya sauce, tomato ketchup add કરવું હોય તો એ પણ અપ્લાય કરી શકો. નાના બાળકો માટે હોય તો તમારે ટોમેટો કેચઅપ લેવાનું. તો એકદમ આ રીતે સરસ એકદમ સરખું થાય એવું સ્ટફિંગ કરી દેવાનું. હવે આપણે ઉપરથી આ જે સ્લરી બનાવેલી એ આપણે એડ કરી દઈશું. આ રીતે આપણે ચારે બાજુ થાય એ રીતે આપણે એડ કરી દેવાની. હવે આને આપણે શેકવા મૂકીશું. મેં થોડું બટર એડ કરી અને મેં આપણા જે કોઈન બનાવેલા એ મૂકી દીધા છે. તો મેં ત્રણ કોઈન આ રીતે તૈયાર કરીને મૂકી દીધા છે. તો નીચેથી ક્રિસ્પી થાય એવા આપણે થોડા થવા દઈશું. ઉપરથી આપણે બટર લગાવી દઈશું. બ્રેડનો ભાગ છે એના પર બટર લગાવી દઈશું. પછી આપણે બંને બાજુથી સરસ ગોલ્ડન થાય એવા કરી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ ગોલ્ડન થઈ ગયા છે. નીચેનો ભાગ પણ આપણે એવો સરસ ગોલ્ડન કરી લઈશું. તો જો નીચેનો ભાગ પણ સરસ ગોલ્ડન થઈ ગયો છે. તો ધીમા ગેસ પર આપણે કરીશું તો એકદમ સરસ ક્રિસ્પી બનશે. એટલે આપણે આ રીતે ફેરવતા જઈએ અને બંને બાજુ સરસ ક્રિસ્પી થાય એવા કરી લઈશું. તો બંને બાજુ સરસ ગોલ્ડન થઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. પ્લેટમાં લઈ અને આપણે બીજા પણ આ રીતે બનાવી લઈશું. તો મેં 5 કોઈન બનાવી લીધા છે. હવે જે મસાલાનો ભાગ છે એના ઉપર આપણે ચીઝ છીણીશું. ઓપ્શનલ છે પણ થોડું સારું લાગશે અને બાળકોને ગમશે. તો વધારે નહીં, આપણે થોડું થોડું જ ચીઝ એડ કરીશું. તો આ રીતે જે મસાલાનો ભાગ છે એ ભાગ પર આપણે ચીઝ એડ કરીશું. તો હું ત્રણ બ્રેડમાં ત્રણ જ કોઈનમાં એડ કરું છું, બીજા હું એમનેમ પણ રાખું છું.
ગરમ છે એટલે સરસ મેલ્ટ થઈ જશે. તો સરસ એકદમ ક્રિસ્પી, એક બાજુથી સરસ ક્રિસ્પી, તમે અવાજ પરથી ખબર પડશે, અને થોડા અંદરથી સોફ્ટ એવા આપણા કોઈન તૈયાર છે. બંને બાજુ સરસ ગોલ્ડન છે એટલે આપણે ગોલ્ડન કોઈન નામ આપ્યું છે. તો તૈયાર છે આપણા ગોલ્ડન કોઈન. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.